નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું પ્રાથમિક શિક્ષકોનું પગાર ધોરણ અને પ્રથમ, દ્વિતીય, તૃતીય ઉચ્ચતર ચોવીસો, બેતાલીસો અને છેતાલીસોના ગ્રેડ પે, સેલ અને લેવલ શું છે, આખું પગાર બિલ આપણે આ વિડીયોમાં સમજાવીશું. પાંચ વર્ષ પૂર્ણ કર્યા પછી કેવી રીતનું પગાર બિલ તૈયાર થાય છે એ પણ આપણે વિડીયોમાં બતાવીશું. એટલે નવા શિક્ષકો અને અન્ય જેમને ઇન્ટરેસ્ટ હોય બધું જાણવા હોય તમામ માટે આ વીડિયો ઉપયોગી રહેશે. તો સ્ટાર્ટ કરીએ આપણે. પ્રાથમિક શિક્ષકોનો ફિક્સ પગાર ધોરણ જે છે છવ્વીસ હજાર રૂપિયા હાલ એમને માસિક ચૂકવવામાં આવે છે. હાલમાં જે છવ્વીસ હજાર રૂપિયા મળે છે એમાં કોઈપણ પ્રકારના અન્ય ભથ્થા, ડીએ, એચઆરએ કંઈ મળતું નથી. પાંચ વર્ષ સુધી આ રીતે એમને પગાર લેવાનો હોય છે. ત્યાર પછી એમનો બેઝિક પગાર એટલે શું, આપણે નોર્મલ બોલતા હોય છે બેઝિક પગાર, તો બેઝિક પગારની અંદર બેઝિક અને ગ્રેડ પે એમ છઠ્ઠા પગારમાં બોલાતું હતું, ત્યારથી આ ચોવીસોના ગ્રેડ પે, બેતાલીસોના ગ્રેડ પે આ બધું બોલવામાં આવે છે. એનો સાતમા પગાર પંચના પે મેટ્રિક્સમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો સાતમા પગારની અંદર પચીસ પાંચસોના બેઝિક પગારમાં શિક્ષક આવે છે પાંચ વર્ષે. તો એ જે પત્રક છે પે મેટ્રિક્સનું એમાં આપણે સમજીએ. સળંગ નોકરી મુજબ જ્યારે પ્રાથમિક શિક્ષક નવ, વીસ અને એકત્રીસ વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ મેળવે છે, એટલે પાંચ વર્ષે પૂરા પગારમાં આવે ત્યારે ચોવીસોનો ગ્રેડ પે લાગે. પછી જ્યારે નવ વર્ષ થઈ જાય ટોટલ ત્યારે લેવલ છ બેતાલીસોનો ગ્રેડ લાગે. લેવલ શું છે, સેલ શું છે આપણે આગળના પત્રકમાં સમજીએ. ત્યાર પછી વીસ વર્ષે દ્વિતીય ઉચ્ચતર લાગે છે, ચુમ્માલીસોનો ગ્રેડ પે મળી જાય, લેવલ સાત. તૃતીય ઉચ્ચતર મળે છે ત્યારે છેતાલીસોનો ગ્રેડ પર લેવલ આઠ થઈ જાય છે. એ બધું શું છે આપણે જોઈએ. અહીં આગળ તમે જોઈ શકો છો પે મેટ્રિક્સનું જે પત્રક છે. હવે આની અંદર તમે જુઓ છો અહીં બાવનસો વીસ બસો લખેલું છે, આ પગાર ધોરણ કહેવાય. ત્રાણુંસો ચોત્રીસ આઠસો આ પગાર ધોરણ કહેવાય. ત્યાર પછી જે આ છે છઠ્ઠા પગારના ગ્રેડ પે લખેલા છે, જે મેં પહેલાં વાત કરી ચોવીસોનો ગ્રેડ પે. તમે સાંભળ્યું હશે કે અમુક નોકરીઓમાં ઓગણીસો ગ્રેડ પે મળે છે, અમુકમાં ચોવીસો, અઠ્ઠાવીસો. તો એ પ્રમાણે જે પ્રાથમિક શિક્ષક છે એમને પાંચ વર્ષની છવ્વીસ હજારની નોકરી પૂરી થાય ત્યાર પછી ચોવીસોના ગ્રેડ પેમાં એમને સમાવેશ કરવામાં આવે છે. તો ચોવીસોના ગ્રેડ પેની અંદર સૌથી પહેલો એમનો બેઝિક નક્કી છે પચીસ પાંચસો, આગળ આપણે વાત કરી એ પ્રમાણે. ત્યાર પછી અહીંયા ચાર વર્ષ નોકરી કરે એટલે કે પાંચ અને ચાર થઈને નવ વર્ષ થઈ જાય. નવ વર્ષ એમને પ્રથમ ઉચ્ચતર સીધું બેતાલીસોના ગ્રેડ પેમાં મળી જાય એટલે પાંત્રીસ ચારસો પગાર નક્કી થઈ જાય. ત્યાર પછી દર વર્ષે ઇન્ક્રીમેન્ટ મળતા જાય અને આ સેલ આગળ વધતા જાય.
આ જે બેતાલીસો છે ગ્રેડ પે છે, આ છ છે લેવલ છે. ત્યાર પછી વીસ વર્ષે સાતમા લેવલમાં આવી જાય અને તેમાં સેલ આગળ વધતા જાય છે, એટલે ચુમ્માલીસોનો ગ્રેડ પે લાગુ પડી જાય. આ રીતે આપણે બોલતા હોય છે. એટલે હજુ ડિટેલમાં તમારે આ પે મેટ્રિક્સનું પત્રક સમજવું તો એનો અલગથી સ્પેશિયલ વીડિયો પણ છે, ત્યાં તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. ત્યાર પછી આગળ વધીએ તો પગાર બિલ આપણે અહીંયા બતાવેલું છે. હવે પૂરા પગારમાં આવો ત્યારે તમારે સીસીસીની પરીક્ષા પાસ કરી લીધેલી હોવી જોઈએ, હિન્દીની પરીક્ષા પણ તમારે પાસ કરી લેવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ ઉચ્ચતરમાં અડચણ ન આવે. હવે અહીં પગાર બિલ બતાવેલું છે, તો એમાં છઠ્ઠા પગારનો પણ ઉલ્લેખ હોય છે. છઠ્ઠા પગાર પંચ મુજબ મેં કીધું એમ પાંચ વર્ષે પંચોતેર દસ અને ચોવીસો ગ્રેડ પેમાં લેવાય શિક્ષક, નવ્વાણું દસ એમનો બેઝિક નક્કી થાય. પણ આ મૂળ પગાર આ બધું હાલ ઉપયોગમાં નથી આવતું, એટલે આપણે નાના અક્ષરમાં બતાવ્યું છે. હાલ સાતમું પગાર પંચ ચાલે છે એટલે પચીસ પાંચસો નક્કી થયો. મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા છે એટલે એ પણ અહીંયા બતાવેલું છે એ પ્રમાણે ગણતરી કરીને. મેડિકલ ભથ્થું મળે છે એક હજાર રૂપિયા દરેકને. મકાન ભાડું જે છે કયા વિસ્તારમાં તમે નોકરી કરો છો એ પ્રમાણે આઠ ટકા, અઢાર ટકા, ચોવીસ ટકા એ બધું જુદા જુદા એના રેટ છે, એનો પણ અલગથી વીડિયો છે. પણ અહીંયા આગળ આપણે મોટે ભાગે આઠ ટકાવાળું હોય છે એટલે બતાવેલું છે આઠ ટકા. પણ કોના આઠ ટકા? તો જે બેઝિક સાતમા પગાર મુજબ જે છે એના આઠ ટકા. આમ કરીને ટોટલ તેતાલીસ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા પગાર નક્કી થાય. હવે તમે સીપીએફનું એકાઉન્ટ ખોલાવી લીધું હોય તો એની કપાત શરૂ થઈ ગઈ હોય તો એટલા એના દસ ટકા કપાય, બેઝિક અને મોંઘવારીનો સરવાળો થાય એના દસ ટકા કપાત થાય. પ્રોફેશનલ ટેક્સ બાર હજાર કરતાં વધારે જો આપણી આવક હોય તો બસો રૂપિયા કપાત થાય છે. એ રીતે કુલ કપાત અને મળવાપાત્ર પગાર ઓગણચાલીસ હજાર એકસો ને એક. આવી રીતે આખું પગાર બિલ તૈયાર થતું હોય છે. એને અંદર કયું ખાનું શેના માટેનું છે આપણે સમજી શકીએ. પછી એક વર્ષ થાય તમારી નોકરીને એટલે ઇન્ક્રીમેન્ટ તમને મળે છે, જાન્યુઆરી મહિનામાં મળે અથવા તો જુલાઈમાં, જે તમારી નિમણૂકની ડેટ હોય એ પ્રમાણે નક્કી થાય, તો એ પ્રમાણે આ પગાર વધતો જાય છે અને આગળ વધતું જાય છે. મોંઘવારી ભથ્થા વધે એમ એમાં પણ વધારો થતો હોય છે, રિફ્લેક્ટ થતું જાય છે. આ રીતે આખું પગાર બિલ આગળ વધે છે. તો આ અંગે અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. Thank you for watching. આવા જ શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. અહીં આપણે વીડિયો પૂર્ણ કરીએ છીએ.